એકવીસ જાન્યુઆરી પછી આ ત્રણ રાશિના જાતકોની કિસ્મત બદલશે. મંગળના ગોચરથી મંગળ થશે, તમામ દુઃખ દર્દ દૂર થશે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઇક શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. jyotish શાસ્ત્રમાં મંગળનું વિશેષ મહત્વ છે. આ કારણથી તેને ગ્રહોનો સેનાપતિ કહેવામાં આવે છે. મંગળને હિંમત, બહાદુરી, યુદ્ધ, ઉર્જા, શક્તિ વગેરે માટે જવાબદાર ગ્રહ પણ માનવામાં આવે છે, જે એક રાશિથી બીજી રાશિમાં ગોચર કરવામાં લગભગ પિસ્તાલીસ દિવસનો લાંબો સમય લે છે. હાલમાં મંગળ કર્ક રાશિમાં સ્થિત છે, જે એકવીસ દિવસ પછી પોતાની રાશિ બદલશે. મંગળ ગ્રહનું મિથુન રાશિમાં ગોચર. મંગળ ગ્રહ મિથુન રાશિમાં એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે નવને સાડત્રીસ મિનિટ વાગ્યે ગોચર કરશે. વર્ષ બે હજાર પચીસમાં પહેલીવાર મંગળની ચાલમાં પરિવર્તનને કારણે કઈ ત્રણ રાશિઓના તમામ દુઃખો અને કષ્ટોમાંથી મુક્તિ મેળવી શકે છે, આ ત્રણ રાશિઓના ભાગ્ય ચમકશે. jyotish શાસ્ત્ર અનુસાર મેષ રાશિનો સ્વામી મંગળ છે, તેથી આ રાશિના લોકોને મંગળની વિશેષ કૃપા રહેશે. મેષ રાશિના જાતકોને વર્ષ બે હજાર પચીસ પહેલાં મંગળના સંક્રમણથી વિશેષ લાભ મળવાની સંભાવના છે. વિદ્યાર્થીઓની ઉર્જા વધશે. નોકરિયાત લોકોને તેમની મહેનતનું ફળ મળશે અને નવા વર્ષમાં તેઓ જીવનમાં ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકશે. વેપારી, નોકરિયાત અને દુકાનદારોની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. કર્ક રાશિના જાતકો પર મંગળ ગોચરની શુભ અસર જોવા મળશે. નોકરિયાત લોકોને વર્ષ બે હજાર પચીસમાં કોઈ જૂના રોગની પીડામાંથી રાહત મળી શકે છે. જે લોકો તાજેતરમાં લગ્ન કર્યા છે અથવા રિલેશનશીપમાં છે, તેઓ તેમના પાર્ટનર અને મિત્રો સાથે વિદેશ પ્રવાસ પર જઈ શકે છે. નવા વર્ષમાં ત્રીસ વર્ષથી વધુ ઉંમરના લોકોનું સ્વાસ્થ્ય સારું રહેશે. પરિવારના સભ્યોના આશીર્વાદથી નવા વર્ષમાં અપરિણીત લોકોના સંબંધો ફાઇનલ થઈ શકે છે. મેષ રાશિ ઉપરાંત વૃષભ રાશિ પર પણ મંગળની વિશેષ કૃપા છે. આ રાશિમાં મંગળ ઘરને નિવાસ સ્થાને બિરાજમાન છે. વૃષભ રાશિના જાતકોને આજથી એકવીસ દિવસ પછી મંગળના ગોચરથી વિશેષ લાભ મળશે. વિદ્યાર્થીઓ ઉર્જાવાન અનુભવશે, જેના કારણે તેઓ દરેક મુશ્કેલી પરિસ્થિતિનો સરળતાથી સામનો કરી શકશે. યુવાનોને કારકિર્દીમાં પ્રગતિની નવી તકો મળશે. વેપારીઓના કામમાં સ્થિરતા રહેશે. નોકરિયાત લોકોની આવકના સ્ત્રોતમાં વધારો થશે. પારિવારિક જીવનમાં આવતી સમસ્યાઓ નો અંત આવશે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝ પેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. tilak gujarati story channel આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.